હાય એવરીવન, શું તમે યુટ્યુબ ઉપર વિડીયો મૂકી મૂકીને થાકી ગયા છો? તમે ઘણા સમયથી યુટ્યુબ ઉપર કામ કરો છો પરંતુ વ્યૂ નથી આવતા અને સબસ્ક્રાઈબર નથી મળતા, તો આનું કારણ શું છે? આ વિડીયો અંત સુધી જોવાનું રાખજો. જો તમે સ્કીપ કરી કરીને જોશો ને તો તમને કંઈ નહીં સમજાય. ખૂબ જ મારા અનુભવ ઉપરથી હું તમને વાત કરું છું, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ટિપ્સ આપું છું, જેથી તમારી ચેનલ પણ ગ્રો કરશે અને તમને ઘણો બધો ફાયદો થશે. ઠીક છે, ચાલો શરૂઆત કરીએ. તેના પહેલાં જે મિત્રો આ ચેનલ પર નવા છે તે ખાસ નીચેનું જે સબસ્ક્રાઇબનું બટન છે તે દબાવી દેજો અને બાજુનું આવેલું બેલ આઇકન પણ દબાવી દેજો, કારણ કે આવનારા સમયમાં કોઈ પણ યુટ્યુબ ચેનલ હોય તેને ગ્રો કઈ રીતે કરવી, ચેનલ મોનેટાઈઝ કઈ રીતે કરવી, એસઈઓ કઈ રીતે કરવામાં આવે છે અને ચેનલ મોનેટાઈઝ થાય ત્યાર પછી આપણે કમાણી કઈ રીતે કરી શકીએ છીએ. એક સબસ્ક્રાઈબર થયો હોય, આપણે ચેનલ ઉપર એક સબસ્ક્રાઈબર હોય ત્યાંથી 1000 સબસ્ક્રાઈબર અને ત્યાંથી લાખ સબસ્ક્રાઈબર સુધી ચેનલ કઈ રીતે પહોંચાડવી તે તમામ બાબતની માહિતી હું આવનારા સમયમાં આપવાનો છું અને અત્યારે પણ રેગ્યુલર અપડેટ્સ તમને મળતી રહે. હવે મિત્રો, આપણે વાત કરી રહ્યા છીએ કે વિડીયો ઉપર વ્યૂ ન આવવાનું મુખ્ય કારણ શું છે. ઠીક છે, હવે તમને એક મહત્વપૂર્ણ બાબત કહી દઉં કે વિડીયો તમે કેવા બનાવી રહ્યા છો. હવે કોઈ પણ વ્યક્તિ છે તે વિડીયો બનાવે છે અને યુટ્યુબ ઉપર અપલોડ કરે છે, પરંતુ વિડીયો કેવો બનાવ્યો છે, તેની પસંદનો બનાવ્યો છે. દાખલા તરીકે હું તમને કહું કે મારી પસંદનો જો કોઈ પણ વિડીયો હોય અને હું બનાવું અને મને ગમતો હોય ત્યાર પછી હું યુટ્યુબ ઉપર અપલોડ કરી દઉં, પરંતુ એવું પોસિબલ નથી કે આપણે જે વસ્તુ ગમતી હોય તે સામેવાળાને ગમે. ઠીક છે, તે ખૂબ જ મુખ્ય પોઈન્ટ છે. બીજો પોઈન્ટ શું છે કે દરેક વ્યક્તિને જે જોઈએ છે, તમારી ઓડિયન્સ જે હોય, જે પ્રકારે તમારે ઓડિયન્સ બિલ્ડ કર્યું હોય અથવા તમે ઓછા સબસ્ક્રાઈબર હોય અથવા નવી ચેનલ બનાવી હોય, તો સમજજો એક મુખ્ય અને મહત્વપૂર્ણ પોઈન્ટ કહું તમને કે જે ઓડિયન્સને જોઈએ છે, જે વ્યક્તિ, કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ પણ પ્રોબ્લેમ સોલ્વ કરો, મતલબ શું છે કે કોઈ પણ પ્રોબ્લેમ સોલ્વ કરો. દાખલા તરીકે કોઈ પણ વ્યક્તિને કંઈ પણ વસ્તુની કે કંઈ પણ માહિતીની, કંઈ પણ ઇન્ફોર્મેશનની, કંઈ પણ ન્યૂઝની કે કંઈ પણ જરૂર છે તે તમે પ્રોવાઈડ કરશો તો તે વ્યક્તિ જોઈશે. ઓકે, કોઈ પણ એવો વ્યક્તિ છે જેને ઇન્ફોર્મેશનની જરૂર છે તો તે તમે પ્રોવાઈડ કરો તો તે વ્યક્તિ જોવાનો જ છે. ઓકે, તો તે રીતે વ્યૂ આવે છે. હવે તમે ખુદના વિડીયો જોવો, ખુદની ચેનલ જોવો અને ચેક કરો કે હું એવા વિડીયો બનાવી રહ્યો છું કે જે બીજાને ઇમ્પોર્ટન્ટ થાય, બીજાને ઉપયોગમાં આવે, કે હું ખુદના જે વિડીયો બનાવી રહ્યો છું તે કોઈને ઇમ્પોર્ટન્ટ આવે એવા નથી, એટલે કોઈને જરૂરિયાત છે તે સંતોષાય તેવું નથી. જો કોઈની જરૂરિયાત સંતોષશે તમારો વિડીયો તો અવશ્યથી તે વાયરલ થશે અને વ્યૂ વધારે આવશે. એટલે તમારે જોવાનું શું છે, મેઇન પોઈન્ટ એ છે કે ખુદ જે વિડીયો બનાવો છો અને તમે ખુદ જોવો કે આ વિડીયો મને ગમે એનો કંઈ મતલબ નથી, મને ગમે કે ન ગમે એનો કંઈ મતલબ નથી, પરંતુ જે ઓડિયન્સ છે, જે વ્યક્તિ આપણને જોવાના છે તે વ્યક્તિને આપણો વિડીયો ગમવો જોઈએ, ઠીક છે. એવી રીતે તમારે માહિતી કે ઇન્ફોર્મેશન આપવાની છે, તેવી રીતે તમારો વિડીયો ઉપડશે. એટલે પેલો પોઈન્ટ શું થયો કે સામેવાળો વ્યક્તિ શું જોવા માંગે છે તે તમારે નીશ ડિસાઇડ કરી અને ત્યાર પછી વિડીયો મૂકવા, તે પ્રમાણે વિડીયો તમારે બનાવવાના છે. એ પહેલો પોઈન્ટ થયો, ઠીક છે. બીજો પોઈન્ટ શું છે, તો જ્યારે તમે વિડીયો અપલોડ કરી દો છો ત્યારે વિડીયોની અંદર એસસીઓ આવે છે. ઓકે, એસસીઓ એટલે શું? Search engine optimization. Title, tag અને ડિસ્ક્રિપ્શન ત્રણ મેઇન પોઈન્ટ છે જે વિડીયોને રેન્ક કરાવવામાં ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. હવે તમે નીશ ડિસાઇડ કરી લીધી કે આ નીશ ઉપર ઓડિયન્સ સારી છે અથવા તો હું કોઈને એવી માહિતી આપી રહ્યો છું કે જેનું કોઈ પણ વ્યક્તિને વિડીયો જોઈશે તો તેનું સોલ્યુશન થશે. ઓકે, તે માહિતી તેને મળી રહેશે, તે નીડ છે, એક પ્રકારની શું કહી શકાય, નીડ છે, એક પ્રકારની જરૂરિયાત છે, તે હું તે વ્યક્તિ સામે પહોંચાડી રહ્યો છું. હવે તે વ્યક્તિને તે નીડ મળી ગઈ એટલે કે જરૂરિયાત હતું તે પ્રમાણે તેને સમાધાન મળી ગયું, તો સમાધાન મળવાથી તે વિડીયો પૂરો જોઈશે, પૂરો જોઈશે ને તેના કારણે તમારું ઓડિયન્સ રિટેન્શન વધારે આવશે. Audience retention, CTR, impression, it is very important for YouTube channel grow કરવા માટે. તમને બીજો પોઈન્ટ કહી દઉં મુખ્ય, થંબનેલ. ઓકે, તમારી થંબનેલ છે ને, તમે વિડીયો અપલોડ કરી દીધો, નીશ ડિસાઇડ કરી લીધી કે કોઈ પણ વ્યક્તિ છે, તમારી ઓડિયન્સ છે, તો ઓડિયન્સને તમારે કેવા પ્રકારનો વિડીયો પ્રોવાઈડ કરવો છે તે તમે જાણી લીધું. તમને ખુદને ગમતો હોય એ ઇમ્પોર્ટન્ટ નથી. Okay, it is not important for yourself. Important શું છે કે સામેવાળો વ્યક્તિને તમારો વિડીયો ગમવો જોઈએ. ઓકે, સામેવાળો વ્યક્તિ છે તેને તમારો વિડીયો ગમવો જોઈએ તેવો તમારે બનાવવાનો છે. ઓકે, તેની જરૂરિયાત સંતોષવાની છે. તો વિડીયો તમે અપલોડ કરી દીધો. હવે બીજો પોઈન્ટ એ આવે છે થંબનેલ બનાવવાનો, ઠીક છે. હવે થંબનેલ કેવી હોવી જોઈએ તે મુખ્ય પોઈન્ટ છે. સાવ ક્લિયર હોવી જોઈએ. થંબનેલ કેવી હોવી જોઈએ? વાંચી શકાય, સારી રીતે રીડ કરી શકે તેવી ક્લિયર હોવી જોઈએ થંબનેલ. અને બીજું શું કે તેની અંદર એવા વર્ડનો ઉપયોગ થયેલો હોવો જોઈએ કે કોઈ પણ વ્યક્તિની સામે તે વિડીયો આવશે તો તેના ઉપર તરત જ ક્લિક કરે. ઓકે, તરત જ ક્લિકેબલ થંબનેલ બનાવવાની છે આપણે, તરત જ ક્લિક કરે અને જે તેને માહિતી જોઈતી હોય તે તેને મળી જાય. હવે આપણે ક્લિકેબલ થંબનેલ બનાવી, ઠીક છે. હવે તમને હું ડિસ્ક્રિપ્શનની અંદર તમે જોઈશો તો તેની અંદર તમને હું કલર આપી દઈશ કે બેકગ્રાઉન્ડની અંદર જે થંબનેલના કલર્સ હોય તો કેવા ઇમ્પોર્ટન્ટ કલર છે જેનો યુઝ આપણે બેકગ્રાઉન્ડની અંદર કરી શકીએ. ત્યાર પછી જે ટેક્સ્ટ છે તેની ઉપર કયો કલર સૂટ થશે અને જે થંબનેલ છે આખી તેની ઉપર કેવો કલર સૂટ થશે તે તમામ બાબતો ડિસ્ક્રિપ્શનની અંદર તમને હું આપી દઈશ, ઠીક છે. પહેલો પોઈન્ટ થયો થંબનેલનો કમ્પ્લીટ.
ત્યાર પછી વાત કરું ટેગ, ટાઇટલ અને ડિસ્ક્રિપ્શન. જે થંબનેલની અંદર તમે લખો છો, દાખલા તરીકે કોઈ પણ માહિતી આપી હોય, ઓકે, તો તેને તે જ માહિતી તમે ક્યાં લખશો? ટાઇટલની અંદર. થંબનેલની માહિતી ટાઇટલની અંદર લખવાની, ટાઇટલની ઇન્ફોર્મેશન હોય તે ડિસ્ક્રિપ્શનની અંદર કોપી પેસ્ટ કરવાની, ડિસ્ક્રિપ્શનની અંદર હોય તે જ ટેગમાં, એટલે ચારેય વસ્તુ સેમ ટુ સેમ થવી જોઈએ, તે તમારે યાદ રાખવાનું છે. ત્યાર પછી હવે તમારો વિડીયો ઉપડશે કઈ રીતે? ઓકે, તમે યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મૂક્યો છે તો હવે ઉપડશે કઈ રીતે, તેમાં વ્યૂ કઈ રીતે આવશે? તો કોઈ પણ વ્યક્તિની નીડ છે, તમે તેના ઉપર વિડીયો બનાવ્યો છે, કોઈ પણ વ્યક્તિની જરૂરિયાત છે કે આ પ્રકારની તેને માહિતી જોઈએ છે, તે પ્રકારનો તમે વિડીયો બનાવ્યો છે અને એસઈઓ પણ સારી રીતે કર્યો છે, એટલે કે સર્ચ એન્જિન ઓપ્ટિમાઇઝેશન સારી રીતે કર્યું છે. વિડીયો સર્ચ કરવાથી, યુટ્યુબ ચેનલ ઉપર સર્ચ કરવાથી તમારો વિડીયો 1થી 10ની અંદર આવે છે અથવા 1થી 5ની અંદર રેન્ક કરે છે, તો તે વિડીયોમાં એસઈઓ સારા પ્રમાણમાં 100% થયું છે તેમ ગણી શકાય. તો વિડીયો ઉપરવા માટે તમારે એક મેન ઇમ્પોર્ટન્ટ બાબત એ છે કે ઓડિયન્સ રિટેન્શન હાઈ હોવું જોઈએ. ઓકે, 50% ઉપર ઓડિયન્સ રિટેન્શન હોય તો તે તમારો વિડીયો ઉપર છે. એટલે ઓડિયન્સ રિટેન્શન એટલે શું? દાખલા તરીકે તમારો વિડીયો 10 મિનિટનો છે, 10 મિનિટનો તમે વિડીયો બનાવ્યો છે, તેમાંથી વ્યક્તિ 5 મિનિટ સુધી તમારો વિડીયો જોવે ને તો 50% ઓડિયન્સ રિટેન્શન કહેવાય. એટલે 50% સુધી કોઈ પણ વ્યક્તિ તમારો વિડીયો જોઈ રહ્યા છે તેવું ગણે, ઠીક છે. એટલે એ ઓડિયન્સ રિટેન્શન ખૂબ જ જરૂરી છે. 50% ઉપર હોય તો તે વિડીયો બૂસ્ટ થશે જ, ઠીક છે. હવે ઓડિયન્સ રિટેન્શન આપણે સારી રીતે પરિપૂર્ણ કરી લીધું એટલે 52%થી વધારે, 50%થી વધારે ઓડિયન્સ રિટેન્શન આવે છે. પરંતુ જો સીટીઆર ડાઉન થઈ જાય, સીટીઆર ડાઉન થઈ જાય, સીટીઆર એટલે શું? ક્લિક થ્રુ રેટ, એટલે કે થંબનેલ આપણે જે બનાવ્યું હોય તેમાં 100 લોકો યુટ્યુબની અંદર તમારું થંબનેલ જોવે અને તેમાંથી 10 લોકો જો ક્લિક કરે તો 10% સીટીઆર થશે. ઓકે, તે જ રીતે જો 20 લોકો ક્લિક કરે તો 20% સીટીઆર થશે. એટલે 100 ઉપરથી જેટલા લોકો, જો એક લોકો ક્લિક કરે, એક માત્ર એક વ્યક્તિએ ક્લિક કર્યું છે તો 1% સીટીઆર થશે. તેવી જ રીતે સીટીઆર મેન ઇમ્પોર્ટન્ટ છે અને ઓડિયન્સ રિટેન્શન મેન ઇમ્પોર્ટન્ટ છે. બે વસ્તુ, ત્રણ મુખ્ય આમ તો, ઓકે, ત્રણ વસ્તુ ખાસ ધ્યાન રાખવાનું છે. પહેલું શું છે? તો થંબનેલ. થંબનેલ ઉપર તમારે કામ કરવાનું છે અને થંબનેલ એવી રીતે બનાવવાની છે કે વ્યક્તિ કોઈ પણ વ્યક્તિની સામે આવે તો તે ક્લિક કરે. પહેલો પોઈન્ટ. બીજો પોઈન્ટ શું છે? તો થંબનેલ તમે બનાવી નાખી, હવે તે વ્યક્તિ તે વિડીયો બનાવ્યો છે તેની ઉપર રૂકવો જોઈએ. ઓકે, થોડા સમય સુધી તે વિડીયો જોવો જોઈએ. એટલે તે બીજું શું થયું? ઓડિયન્સ રિટેન્શન. અને થર્ડ શું થયું? સીટીઆર. સીટીઆર એટલે ક્લિક થ્રુ રેટ. કોઈ પણ તમારો વિડીયો જોયો 100 લોકોએ અને તેમાંથી 10 લોકોએ ક્લિક કર્યું ને તો તેનો તમારે સીટીઆર થશે 10%. હવે સમજો કે 10%થી તમે જ્યારે વિડીયો મૂકો ને ત્યારે તમે જોજો પહેલાં કે પહેલાં વિડીયો મૂકી દીધો, 10 મિનિટની અંદર તમે જોઈ લેજો કે સીટીઆર કેટલો છે. 10%ની ઉપર સીટીઆર હોય તો તે સારો કહેવાય. 5 કલાક પછી પાછું જોઈ લેવાનું તમારે સીટીઆર કેટલો છે. શું જોવાનું? સીટીઆર કેટલો છે. જો સીટીઆર તમારો 10%ની નીચે ગયો તો તમારે થંબનેલ બદલાવી નાખવાની છે, ચેન્જ કરી નાખવાની છે અને સારી થંબનેલ મૂકવાની છે. ઠીક છે. ત્યાર પછી 2 દિવસ પછી તમે જોશો વિડીયોની અંદર તો વ્યૂ જો ડાઉન થવા મળે ને તો ફરીવાર જોવાનું કે તે થંબનેલ છે તેમાં સીટીઆર કેવો આવે છે. સીટીઆર જો 10%ની નીચે ગયો અથવા 5%ની નીચે ગયો તો ફરીવાર તમારે થંબનેલ ચેન્જ કરવાની છે અને તેની ઉપર વર્ક કરવાનું છે. બીજો પોઈન્ટ એવો પણ હોઈ શકે કે ટાઇટલ, ટેગ અને ડિસ્ક્રિપ્શનમાં કંઈ પણ તમારી મિસ્ટેક હોય તો પણ તમારો વિડીયો ઉપડતો નથી, એટલે તે પણ તમારે ખાસ નોંધ લેવાની છે. ઓકે, આ મુખ્ય પોઈન્ટ હતા. પહેલું થંબનેલ, બીજું સીટીઆર ઉપર ધ્યાન રાખવાનું. જ્યારે થંબનેલ સુધરશે તો સીટીઆર ઓટોમેટિક સુધરશે. ત્યાર પછી ઓડિયન્સ રિટેન્શન અને ત્રીજું તમારો મેઇન પોઈન્ટ જે છે ટાઇટલ, ટેગ અને ડિસ્ક્રિપ્શન. ત્યાર પછી વિડીયો અપલોડ તમે કરો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે જ્યાં સુધી તમારી ચેનલ મોનેટાઈઝ હોય તો ચેકિંગ થાય છે 10 મિનિટ અથવા 15 અથવા 20 મિનિટ સુધી ચેકિંગ થાય છે મોનેટાઈઝ માટેનું, તો તે ચેકિંગ પૂરું ન થાય ત્યાં સુધી તમારે પબ્લિક નથી કરવાનો. ચેકિંગ પૂર્ણ થાય ત્યાર પછી તમારે પબ્લિક કરવાનો છે. જેને મોનેટાઈઝ છે ચેનલ અને જેને વ્યૂ નથી આવતા તો તેને એક કામ કરવાનું છે, થંબનેલ ઉપર કામ કરવાનું છે, વિડીયોની ક્વોલિટી સુધારવાની છે, ઓડિયોની ક્વોલિટી સારી આવવી જોઈએ. અને કોઈ પણ પ્રશ્ન હોય તો વિડીયોની નીચે કોમેન્ટમાં જણાવજો, તેના આન્સર પણ હું દેવાનો પૂરો પ્રયાસ કરીશ. ઓકે, હાલ રજા લઈએ. આજના વિડીયોમાં બસ આટલું જ. શીખતા રહો અને ખુશ રહો.